શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- છ આત્મસંયમ યોગ શ્લોક પંદરનું પઠન કરીએ, ત્યાર પછી તેનો અર્થ સમજીએ.
યુંજન્નૈવં સદાત્માનં યોગી નિયતમાનસઃ શાંતિં નિર્વાણ પરમાં મત્સંસ્થામધિગચ્છતિ.
અર્થાત વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમાનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને યોગી કોણ કહેવાય, યોગીને પરમાત્મા કેવી રીતે પ્રાપ્ત થાય એ જણાવી રહ્યા છે કે જેને એના મનને વશ કર્યું છે અને એનો આત્મા સતત પરમેશ્વરમાં જોડાયેલો રહે છે, એને પરમ આનંદની શાંતિની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.